અંકલેશ્વરમાં પતંગ બનાવટ ઉદ્યોગ સાસુ વહુની બોલબાલા જોવા મળી રહી છે. વર્ષોની ઉત્તરાયણના 2 મહિના પૂર્વે પતંગ ઉત્પાદન કરતા સાસુમાં નસીમબાનુ રંગરેજને મદદરૂપ થવા વહુ પણ આગળ આવી હતી. રોજના 200થી વધુ પતંગનું ઉત્પાદન કરે છે. એક સમયે ભરૂચ જિલ્લાના પતંગની બોલબાલા સમગ્ર ગુજરાતમાં જોવા મળતી હતી, જે બાદ હવે પતંગ બનાવતા કારીગરો જૂજ રહ્યા છે અને નવી પેઢી તે કારીગરીમાં રસ દાખવી નથી રહી. આ વચ્ચે અંકલેશ્વરમાં એકમાત્ર વૃદ્ધ મહિલા વર્ષોથી અવનવા પતંગ અલગ અલગ ડિઝાઇનમાં અને નાના કદથી લઈ મોટા વિશાળ કદના પતંગનું નિર્માણ કરી રહ્યા છે. પિરામણ નાકા પર પતંગવાલા ચાચી તરીકે જાણીતા નસીમ બાનુ ગણી રંગરેજ દ્વારા પેઢી દર પેઢી ચાલી આવતા પતંગ વ્યવસાયને અપાવી પતંગ બનાવટમાં ઝુકાવ્યું છે. તેમની આ કારીગરીમાં હવે તેમની પુત્રવધુ પણ જોડાઈ છે અને સાસુમાની મદદે આવેલ પુત્રવધુ સાથે રોજના 200થી વધુ પતંગનું ઉત્પાદન કરી રહ્યા છે. બજારમાંથી જ કાગળ, કામડી, ગમ લઈ તેના વડે 200 રૂપિયાથી લઈ 1200 રૂપિયા સુધીના પંજાના 5 પતંગનું નિર્માણ કરે છે. આ અંગે પતંગ ઉત્પાદક એવા નસીમ બાનુ રંગરેજે જણાવ્યું હતું કે ચાલુ વર્ષે રો મટીરિયલ મોંઘું હોવાથી પતંગની કિંમત વધી છે, ત્યારે પતંગમાં જે નિયત એક કમાન્ડના પતંગ હોય છે એ સિવાય 3થી 4 કમાન્ડના અલગ અલગ ડિઝાઇનના પણ પતંગ તેઓ બનાવી રહ્યા છે. ત્યારે નવી પેઢી આ પતંગ બનાવવાનો ઉદ્યોગમાં આવતા ખચકાટ અનુભવી રહી છે, જે વચ્ચે તેમને પુત્રવધુ હવે આગળ આવી પતંગ નિર્માણમાં મદદરૂપ થઈ રહી છે. ત્યારે વિસરાતી જતી પતંગ નિર્માણની કારીગરી આગળની પેઢી સુધી પહોંચશે તેવો આશાવાદ સેવ્યો હતો. તો તેમના ત્યાં વર્ષોથી પતંગ ખરીદી કરવા આવતા હાંસોટના ગ્રાહક શકીલ અહેમદ ગામતે જણાવ્યું હતું કે વર્ષોથી તેમના ત્યાંથી પતંગ ખરીદી કરી રહ્યા છે, ત્યારે તેમના પતંગ મજબૂત અને સારા હોય છે. અત્રે ઉલ્લેખનીય છે કે મહિલા સશક્તિકરણ સાથે આત્મનિર્ભરતા મેળવે તે માટે સરકાર દ્વારા અનેક પહેલ કરી રહ્યા છે. આ વચ્ચે પેઢી દર પેઢી પતંગ ગૃહ ઉદ્યોગ અપનાવી નસીમ બાનુ રંગરેજ આત્મનિર્ભરતા સાથે મહિલા સશક્તિકરણનું એક ઉદાહરણ બન્યા છે.
નામ નસીમબાનુ ઉસ્માન ગની રંગરેજ છે. મારી દુકાન પિરામણ નાકા પર આવેલી છે. અમે પતંગો જાતે બનાવીએ છીએ અને ઘરે બનાવીએ છીએ અને વેચાણ કરીએ છીએ. આ અમે કમાન્ડ અડ્ડા બજારમાંથી લાવી, કાગળ લાવીએ છીએ, સોલ્યુશન લાવીએ છીએ અને એ લગાવીને અમે સાસ વહુ આખા દિવસમાં 201 પતંગો બનાવીએ છીએ અને એનું વેચાણ કરીએ છીએ. આમાં આ વખતે પતંગોનો ભાવ ટાઈટ છે, એ હિસાબે આ પતંગો મોંઘી છે અને 220 રૂપિયાથી લઈને 1100 રૂપિયા, 1200 રૂપિયા સુધી પતંગો વેચાણ થાય છે.
શકીલ હમીદ ગામત, હાંસોટ. માસી અમે જાતે પતંગ લઈ જઈએ, માસીઓને જાતે બનાવે છે. માસીઓ અમે વર્ષોથી પતંગ લઈ જઈએ, મજબૂત પતંગ આવે છે. ભાવમાં બી અમને રાહત મળે, આખો વર્ષ અમે ચાલીએ.